હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુજરાત અને મહારાષ્ટ્રમાં મળતી આ લારી પર મળે એવી કટ ગોલા ગુલ્ફી, મલાઈ કુલ્ફી. બહુ ટેસ્ટી એવી બને છે અને બહુ અમેઝિંગ બનશે. ઘણી બધી ફ્લેવરમાં મળતી હોય છે. તો આજે મેં મલાઈ કુલ્ફી કેવી રીતે બનાવવાની એ તમારી સાથે શેર કરીશ. તો ચાલો બનાવીએ. બધાને બહુ જ ભાવશે, સેમ લારી પર મળે એવી જ બનશે. તો એના માટે મેં અહીંયા એક લીટર ફૂલ ફેટ ક્રીમ દૂધ લીધું છે અને એક કપ જેટલી ખાંડ લીધી છે. એકદમ પરફેક્ટ માપ છે, તો આ માપનો રેશિયો એકદમ પરફેક્ટ છે. તો કડાઈમાં એક લીટર જેટલું દૂધ આપણે ગરમ કરવા માટે મૂકી દઈશું. દૂધ તમારે ફૂલ ફેટ ક્રીમ દૂધ જ લેવાનું, તો બહુ સારી એવી કુલ્ફી મલાઈવાળી બનશે. અને ઉફાણ આવે ત્યાં સુધી ગરમ કરવાનું. તો એક બાઉલમાં ત્રણ ચમચા જેટલું દૂધ આપણે લઈ લઈશું. તો આ આગળની પ્રોસેસમાં યુઝ કરીશું. તો ત્રણ ચમચા જેટલું દૂધ લઈ લીધું અને બીજા બાઉલમાં પણ આપણે ત્રણ ચમચા જેટલું દૂધ લઈ લઈશું. તો ગરમ જ દૂધ આપણે પ્રોસેસમાં યુઝ કરીશું. જો તમારી પાસે પહેલેથી જ ગરમ દૂધ હોય તો તમારે એ યુઝ કરવાનું, પણ આપણે કાચું દૂધ લીધું છે એટલે પહેલાં ગરમ કરીશું અને પછી એ પ્રોસેસ કરીશું. તો દૂધ ઉકળે ત્યાં સુધી ઉકળવાનું, ગેસની flame medium to low side રાખવાની. અને હવે એક કપમાંથી અડધો કપ જેટલી ખાંડ દૂધમાં ઉમેરી દઈશું અને અડધો કપ જેટલી ખાંડ આગળ પ્રોસેસમાં વાપરીશું. તો એકદમ સારી રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી મિક્સ કરી દઈશું અને દૂધને આપણે ઉકાળીશું. તો દૂધ ઉકળે ત્યાં સુધી આપણે એક પ્રોસેસ તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા મિલ્ક પાવડર લીધો છે અમૂલનો, તમે કોઈ પણ બ્રાન્ડનો લઈ શકો છો. તો એક પેકેટ મેં ઉમેરી દીધું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો લમ્સ ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું. તો પહેલાં એક પેકેટ ઉમેરી મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય એટલે અડધું પેકેટ ઉમેરી દઈશું. એટલે ટોટલ મેં અહીંયા દોઢ પેકેટ ઉમેરી દીધું. તો એક ચોથાઈ કપ જેટલું મિલ્ક પાવડર ઉમેરી એની સ્લરી તૈયાર કરી લીધી. હવે બીજી પ્રોસેસ કરીશું. તો બીજા બાઉલમાં આપણે બે ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા કોઈ માવાનો ઉપયોગ નહીં કરીએ, ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ નહીં કરીએ કે મલાઈનો ઉપયોગ નહીં કરીએ. માત્ર ત્રણ સામગ્રીથી જ આપણે લારી જેવી કુલ્ફી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, દૂધમાં સાઈડમાં મલાઈ ચીપકી છે એ આપણે કાઢી લઈશું અને એકદમ સારી રીતે દૂધને ઉકાળી લીધું. હવે એમાં એક ચમચી જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. ફ્લેવર માટે તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે મિલ્ક પાવડરવાળું દૂધ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે ઉકાળીશું. તો મિલ્ક પાવડરવાળું દૂધ ઉમેરશો તો થોડી જ વારમાં થોડું થીક થવા લાગશે અને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લેવાનું. હવે એમાં જે કોર્નફ્લોરવાળું દૂધ બનાવ્યું હતું એ ગાળીને ઉમેરીશું, જેથી લમ્સ ના રહે. તો તમે જોઈ શકો છો. તો આ ખાસ ધ્યાન રાખવાનું, એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો કોર્નફ્લોરના લીધે દૂધ જલ્દીથી ઘટ થઈ જશે અને ક્રીમી એવો ટેસ્ટ આવશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે આપણે પાંચથી સાત મિનિટ માટે ઉકાળીશું. જેમ જેમ દૂધ ઉકળશે તેમ તેમ દૂધ ઘટ થવા લાગશે. તો કોર્નફ્લોરની જગ્યાએ તમે મલાઈ પણ ઉમેરી શકો છો, જેથી ક્રીમી ટેસ્ટ આવશે અને ખાવામાં પણ બહુ ટેસ્ટી એવી લાગે છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. દૂધ એકદમ સારું એવું થીક થઈ ગયું. બીજી પ્રોસેસ કરીશું તો એક કડાઈમાં અડધો કપ જેટલી ખાંડ આપણે ઉમેરી દઈશું અને કેરેમેલ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, ખાંડ ધીમે ધીમે ઓગળવા લાગી અને બ્રાઉન જેવું થવા લાગ્યું, એટલે કેરેમલ જેવું થઈ ગયું. તો આપણે કેરેમલ તૈયાર કરી લીધું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ધીમે ધીમે દૂધમાં ઉમેરી દઈશું, એટલે લારી પર મળે એવી જ આપણી કુલ્ફી તૈયાર થઈ જશે કલર અને ટેસ્ટમાં. તો તમે જોઈ શકો છો, બહુ અમેઝિંગ બને છે, તમે ટ્રાય કરજો. મિક્સ કરી લીધું બધું. હવે આપણે ઠંડુ કરી લઈશું. ઠંડુ થઈ જાય એટલે બ્લેન્ડ કરી લઈશું. જ્યાં જ્યાં કેરેમલ હોય એ બધું એક સરખું થઈ જશે. તો તમે જોઈ શકો છો, આ રીતે બ્લેન્ડ કરી દેવાનું એટલે એકદમ સ્મૂધ એવું તૈયાર થઈ જશે. તો આ રીતે તો તમે જોઈ શકો છો, એકદમ સ્મૂધ એવું ક્રીમી અને મલાઈદાર કુલ્ફી તૈયાર થઈ ગઈ. તો મારી પાસે આવા પ્લાસ્ટિકના ગ્લાસ હતા, એમાં હું ભરી રહી છું. તમારી પાસે સ્ટીલના ગ્લાસ કે કોઈ પણ આવી રીતે ગ્લાસ હોય એમાં તમારે ફિલ કરી દેવાનું. ઉપરથી ફોઇલ પેપર આ રીતે પેક કરી દેવાનું, જેથી બરફ અંદર ના જાય, અને ઉપરથી ઢાંકણ પણ સીલ કરી દેવાનું. તમારી પાસે ઢાંકણ ના હોય તો સીધું એમ જ તમે ફ્રીઝરમાં મૂકી શકો છો. તો આઠથી દસ કલાક માટે આપણે ફ્રીઝરમાં સ્ટોર કરી દઈશું. એકદમ સારી એવી કુલ્ફી તૈયાર થઈ જશે.
તો આ રીતે અને આઠથી દસ કલાક પછી તમે જોઈ શકો છો, એકદમ સારી એવી કુલ્ફી બનીને તૈયાર થઈ ગઈ. તો આ રીતે એકદમ મલાઈદાર અને બજાર જેવી જ બની છે. નાઈફને આ રીતે અંદર નાખી દેવાનું અને થોડી સેકન્ડ માટે પાણીમાં આ રીતે મૂકી દેવાનું, જેથી કુલ્ફી સારી રીતે ડિમોલ્ડ થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે ઇઝીલી કુલ્ફી નીકળી જશે. તો એકદમ મલાઈદાર અને માર્કેટ જેવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે અંદરથી પણ એનું ટેક્સચર જોઈ શકો છો. એકદમ લારી પર મળે એવી ગુજરાતની અને મહારાષ્ટ્રની ફેમસ કુલ્ફી બનીને તૈયાર છે. બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો તમે જરૂરથી ટ્રાય કરો. ગરમીઓના દિવસોમાં ઠંડુ ઠંડુ ખાવાનું મન થાય ત્યારે આ કુલ્ફી બનાવીને ખાઈ શકો છો. બહુ મજા આવશે, જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન ક્લિક કરજો. આવજો.